એ આજ મારા આનંદભાઈ આવે ખડકી ગામ મારે.
માં તને ભવ્યાતિ ભવ્ય બહુમતી આપવાનો છે, અપાવશો કે નહીં? આપનો હૃદયથી આભાર. જય હિન્દ, જય ભારત.
ગમે ગમના ખૂણે ખૂણામાં મારા આનંદભાઈ. પછી એક જ ચાલે મારા અનંત પટેલ ચાલે, એક જ ચાલે મારા આનંદભાઈ ચાલે, એક જ ચાલે મારા અનંત પટેલ ચાલે, એક જ ચાલે મારા આનંદભાઈ ચાલે. આનંદભાઈ આવે ખડકી ગોમ મારે લો. એ આજ મારા આનંદભાઈ આવે ખડકી ગોમ મારે લો. એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે. એક જ ચાલે મારા આનંદભાઈ ચાલે.
આજે ધીરે ધીરે પડી જાય. અનંતભાઈને એમ લાગશે કે અમારા અમારા તરફથી સપોર્ટ નહીં મળે એમ થઈ ગયા છે. એટલે બધા ઉચાટ કરીને જોરથી આપણે આદિવાસી જય બોલજો, એમ કે ભાઈ ભાઈ જય આદિવાસી. હા, ઓકે કિરણભાઈ, ધીરે ધીરે જવા દેજે. એક ચાલે મારા અનંત પટેલ ચાલે ચાલે. આ રસ્તા.
એવા અનંતભાઈ પટેલ આપણી વચ્ચે પધાર્યા છે. સાથે સૌના લાડીલા પરેશભાઈ ધનાણી સાહેબ પણ છે. અનંતભાઈ સાહેબ વિનંતી.
એ ત્યાં લવાસામાં કહ્યું ત્યાં બહેનોને ખબર કે એને ભૂલમાં લહણનો ભાવ કઈ પડ્યો, વચ્ચે ચારસોની ઉપર ગયેલું ને, ચારસો કે પાર. અરે સાહેબ, એ તો હજુ નથી કે પાંચસો બેતાલીસમાંથી પાંચસો ચુમ્માલીસ આવે એમાં ટોકો. અને મને નવાઈ તો એ લાગી કે જે વરરાજાને આખી જાનની ઓળખે, જાનવાળા, ગામવાળા, અને એ જ વરરાજા પોતાને પણ નહીં ઓળખે, તે વરરાજાને લઈને ગયા તો પોરીએ બીજાના જ હરફે રહેલી તો કે કે ત્યાં વાળા તો ઓળખે જ નહીં ને. આવો ઉમેદવાર જે આદિવાસીમાં બનાસકાંઠાથી લઈને ઉમરગામ સુધી આપણે એવું જબરદસ્ત કોંગ્રેસને આપીએ કે આવનારા સારા દિવસો આપણા માટે આવે. જય હિન્દ, જય ભારત.
પણ આપણો આદિવાસી છે, તો એકવાર જોરદાર તાળીથી વિજયભાઈ માટે વધાવીએ. અને હું વિનંતી કરીશ કે પરેશભાઈ ધનાણી સાહેબ આજના પ્રસંગ રૂપ એનું ઉદ્બોધન. માતા કી, ભારત માતા કી. તો વિનંતી કરી.
આજ સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ને કાઠિયાવાડનો માણા વલસાડના પાદરમાં પારડીની અંદર, હે પારડીની અંદર, આ પારડી તાલુકો ને, હે આ વીતેલા દસ વર્ષમાં તમારો અનંત ઈ તમારો થઈને રહ્યો છે, કોઈને વેચાણો નથી, એટલું કાનમાં કહેવા આવ્યો છું.
ખાલી એટલું કહેવા આવ્યો છું કે આ વખત કોંગ્રેસમાં બધું ટનાટન છે ને કમલમની કાર્યાલયે કકળાટ છે. છે કે નહીં ટનાટન? અનંતભાઈ, આઝાદીના ઇતિહાસમાં આ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીમાં પહેલી વખત એવું બન્યું, પહેલી વખત જ્યાં જોવો ત્યાં આખા ગુજરાતમાં જિલ્લે જિલ્લે ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવારીને લઈને કાળો કકળાટ છે. કોઈ બાંધી રહ્યા છે, કોઈ લડી રહ્યા છે, કોઈ રેલીઓ કાઢી રહ્યા છે, કોઈ ઉપવાસ આંદોલન કરી રહ્યા છે, કોઈ કમલમની કાર્યાલયમાં ખુરશીઓ તોડી રહ્યા છે. અમારી અહીંયા અમરેલીમાં બે ભાઈઓ વાત કરતા હતા. એકે પૂછ્યું કે ભાઈ શું થયું? તો કે માથાકૂટ થઈ. ક્યાં થઈ? તો કે ભાજપની કાર્યાલયે થઈ. કોને થઈ? તો કે ભાજપ વાળાને અંદરો અંદર થઈ. કોને માર્યા? તો કે ભાજપ વાળાને માર્યા. કોણે માર્યા? તો કે ઈ ભાજપ વાળાએ માર્યા. બોલો ભાઈ મૂંઝાણો, ઈ કે હેનાથી માર્યા? તો કે ભાજપના ઝંડાવાળા દંડાથી માર્યા. જેવું અમરેલીમાં છે એવું જ વલહાડમાં છે, હે એવું જ વડોદરામાં છે, એવું જ સાબરકાંઠામાં છે, એવું જ સુરેન્દ્રનગરમાં છે, એવું જ અમરેલીમાં છે, એવું જ રાજકોટમાં છે. છે કે નહીં? હે વારા પછી વારો ને મેં પછી ગારો. હું કેદું નો કહેતો હતો, હા પંદરમાં અમને પટેલિયાઓને પીટી નાખ્યા. મા બેન દીકરીની આબરૂ ઉપર હાથ નાખવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીના અહંકારી શાસકોએ કર્યું ને, ત્યારે હું મંચ ઉપરથી કહેતો હતો કે વારા પછી વારો, મેં પછી ગારો, ધીરી બાપુડી. આ વખત બિચારા બાપુનો વારો આવી ગયો. હે દીકરી એ આદિવાસીની દીકરી હોય, દલિતની દીકરી હોય, ઉજળિયાતની દીકરી હોય, રાજપૂતની દીકરી હોય, પટેલિયાઓની દીકરી હોય, દીકરી દેશની દીકરી છે. અને એટલે હું આજ કહેવા આવ્યો છું કે આ આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં હવે દેશની દીકરીઓ સલામત નથી, દેશની દીકરીઓ સલામત નથી. આજ પારડી તાલુકાના પાદરમાંથી આ ખડકીએ ટકોરો દઈને કહેવા આવ્યો છું કે તમે ધારાસભ્યોને ચૂંટીને મોકલા, હવા વરસ થયું, હવા વરમાંથી હવા વરમાં ભાજપના એક પણ ધારાસભ્યએ વિધાનસભામાં જઈ કોઈ આદિવાસીના દીકરા માટે, હે કોઈ પછાતના દીકરા માટે, કોઈ મધ્યમ વર્ગીય પરિવાર એ મોંઘવારીમાંથી પીસાય એની સમસ્યાને લઈને વિધાનસભામાં અવાજ ઉઠાવતા તમે જોયા જ ખરા? હે એકસો ને છપ્પન ધારાસભ્યોની બહુમતી સાથે ગુજરાત વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી બહુમતીથી સરકાર ચલાવે છે. વિધાનસભામાં વિપક્ષ પણ બનવા નથી દીધો. આઝાદ ભારતના ઇતિહાસમાં વિપક્ષના પદ વિહોણું ગુજરાત વિધાનસભામાં. આ જય જલિયાણના ચરણોમાં વંદન કરું છું બાપ. આ જલા બાપાના ગુરુ છે ને ભોજલરામ બાપા, એના ગામમાંથી એના મલકમાંથી હું અહીંયા આવું છું. જલારામ બાપા ના ગુરુ ભોજલરામ બાપા, અને એ મારી અમરેલી વિધાનસભાનું અમારું ફતેપુર ગામ, એ ભોજલધામમાં ઘડાઈના કાર્યકર્તા તમારી વચ્ચે આવ્યો છે. જય જલિયાણના ચરણોમાં વંદન કરીને વિનંતી કરું છું કે બાપ, આ ચૂંટણીઓમાં મત છે ને એ આપણું શસ્ત્ર છે, અને એ મત નામનું શસ્ત્ર બૂઠું થઈ જાય ને તો પછી આ નેતાઓ કોઈ તમને પગે લાગવા આવશે ખરા? ભારતી છે સત્તાની સામે અવાજ ઉઠાવનારા લોકોને જેમ ઈચ્છા પડે ને એમ આડેધડ વધેરવામાં આવી રહ્યા છે. એમાં જ તમારી અહીંયા કેસી દેશી થઈ ગયા ને. હે, આવડા મોટા વલસાડ લોકસભા, વલસાડ જિલ્લો, ડાંગ જિલ્લો, ઇલિયાસ, આમાંથી તમારામાં કોઈમાં નૂર નહોતું તે બહારથી ઉમેદવારને આયાત કરવા પડ્યા. હે ભાઈ, તમને વિનંતી કરું છું, તમે અમારું બળ છો અને તમારા આશીર્વાદના કારણે મારો અનંત છે ને આખા આદિવાસી પટ્ટામાં આદિવાસીઓના અધિકારની લડાઈ લડી રહ્યો છે. જો તમે પાછળ ન ઊભા હોત ને તો આ આ જળ, જંગલ અને જમીનના હે આદિકાળથી માલિક હતા ને એવા કેટલાય આદિવાસીઓને ક્યારનાય ભાજપે નવરા કરી દીધા હોત. મારી રહ્યા છે એ આદિવાસીનો અવાજ હોય, એ મધ્યમવર્ગીય પરિવારનો અવાજ હોય, એ પછાત સમાજનો અવાજ હોય, અવાજ બનવાનું કામ કરી રહ્યા છે ને એને ઈંધન પૂરું પાડજો. સાતમી તારીખે અઢારેય વરણ એક થઈ અને મતપેટી ભરી દેજો, એટલી વિનંતી કરવા આવ્યો છું. હું ખેડૂતનો દીકરો, અમારા બાપા મોંઘું ખાતર, બિયારણ, દવા, મોંઘી વીજળી, સિંચાઈનો અભાવ, હે ધોમ ધકતા તાપમાં પરસેવો પાડીને છોડ ઉછેરે, મોલાયત બજારમાં આવે ને તો પાણીના ભાવે લૂંટાય. મળશે વલસાડમાં ગામે ગામ સૌ સાથે મળીને સંકલ્પ કરજો, સાતમી તારીખે પંજાનું બટન દબાવજો અને પરિણામ આવે ને મને વિશ્વાસ છે કે આ ઈ જ ગાંધી અને સરદારનું ગુજરાત છે જેને ગયા જમાનામાં અંગ્રેજોને હાંકી કાઢ્યા હતા અને આજ મારી તમારી પેઢી સામે પડકાર ઊભો થયો છે. ત્યારે સાતમી તારીખનો તમારો મત એ આધુનિક અંગ્રેજોને હરાવવા માટેનો મત સાબિત થાય એવી આપ સૌને હૃદયથી વિનંતી કરું છું. આપે સૌએ બોલાવ્યો, સાંભળો અને સન્માન કર્યું.
આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. પાદરમાં તમને પૂછું છું, એને બળ આપશો કે નહીં? બળ આપશો કે નહીં? એક વખત બે હાથ ઊંચા કરીને ભાઈ અનંતને ખાતરી આપી દ્યો કે અનંત, તું આગળ વધ અને આ ખડકીએથી શરૂ થયેલો અમારો સંકલ્પ પારડીના પાદરમાં તને ભવ્યાતિ ભવ્ય બહુમતી આપવાનો છે. અપાવશો કે નહીં? આપનો હૃદયથી આભાર. જય હિન્દ, જય ભારત.
આનંદભાઈ, તુમ આગે બઢો. સૌને નમસ્કાર. આજે આપણે ખડકી ખાતે જલારામ બાપાના પટાંગણમાં આવે ત્યારે સૌને હું વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી અભિનંદન આપું છું. તમે જોયું હશે કે છેલ્લું બટન છે, આ એક એક ટાઈમ છે આપણી પાસે. આ બટન આપણે આનંદભાઈ દબાવવાનું છે, આપણું સંવિધાન બચાવવાનું છે. આપણા દેશના આપણા નાના ભૂલકાઓનું જો ભવિષ્ય બચાવવું હોય તો સાત તારીખે આપણે પંજાને મતદાન કરવું પડશે. અને મને વિશ્વાસ અને ખાતરી છે કે તમે આ વખતે આનંદભાઈને જંગી બહુમતી જીતાડશો અને આનંદભાઈને આપણે દિલ્હી મોકલવાના છે. તમે જાણ્યું હશે કે આનંદભાઈ એક આ વિધાનસભા ગજાવી છે. દરેક કાર્યોમાં, દરેક પડતર પ્રશ્નોમાં આનંદભાઈ ઉભા રહ્યા છે અને વિધાનસભા ગજાવી છે. તો મને વિશ્વાસ અને ખાતરી છે કે તમારો સાથ અને સહકાર મળવાનો જ છે અને આપણે આ વખતે લોકસભા ગજાવે એવું વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ તમને અભિનંદન આપું છું કે આપણે આનંદભાઈને જીતાડવાના છે. બીજું મારે ખાસ કહેવાનું નથી, પણ સોળ તારીખે આપણે આનંદભાઈનું ફોર્મ ભરવાનું છે. તો આ જ ગામમાંથી ખાસ આનાથી વધારે વ્યક્તિ આવે એવું તમારા પર આશા રાખું છું. અને જય હિન્દ, જય કોંગ્રેસ.
આનંદભાઈને વિનંતી કરીશ કે આજના પ્રસંગ અનુરૂપ એમનું ઉદ્બોધન કરે. તો સૌને જોરદાર તાળીથી વધાવવા વિનંતી છે. લડેંગે, લડેંગે ઓર.
સૌને નમસ્કાર, સૌને જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા વલસાડ ડાંગની લોકસભા માટે મને ઉમેદવાર તરીકે જાહેર કર્યો છે, ત્યારે આજે આખો દિવસ સવારે નવ વાગ્યાથી પારડી તાલુકાના ગામે ગામ અમે કોંગ્રેસ સમિતિ સાથે નીકળ્યા છે. ત્યારે આજે પારડીના ખડકી ગામે આપણે સૌ જલારામ મંદિરના સાનિધ્યમાં બેઠા છે, ત્યારે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશભાઈ, આપણા સૌના આગેવાન અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ બિપિનભાઈ તેમજ રવિભાઈ, આપણા સૌ આગેવાન મિત્રો સતીશભાઈ અને યુવા મિત્રો, બહેનો અને ભાઈઓ, ખૂબ લડત ચલાવી છે આદિવાસી સમાજ માટે.
ઓબીસી સમાજ માટે, મુસ્લિમ સમાજ માટે, કચડાયેલા ગરીબ વર્ગ માટે. તમે જોયું હશે, અહીંના યુવાન મિત્રો મને મળવા આવ્યા હતા અને એમની વેદનાની વાત કરી હતી કે અમારું જલારામ બાપાનું મંદિર કંપનીના આગેવાનો દ્વારા તોડી નાખવામાં આવ્યું છે. એવી વેદના માત્ર ખડકીમાં નથી. જ્યારે નવસારી સર્વોદયનગર સોસાયટીમાં રાધે કૃષ્ણ ભગવાનનું મંદિર બનાવેલું હતું, તે મંદિર રાતના સાડા દસ વાગે ભૂમાફિયાઓ દ્વારા તોડવામાં આવ્યું, ત્યારે પણ અમે ત્યાં પહોંચી ગયા અને ત્યાંના આગેવાનોને અમે સાથ સહકાર આપ્યો. આજે પોતાના ફાયદા માટે ગામના વિકાસના નામે ગામમાં વિનાશનો વિનાશને નોતરું આપતી કંપની જ્યારે ગામના લોકોની થતી નથી, ત્યારે આપણે એક સંગઠિત થવું પડે અને આપણે આપણા હકની લડાઈ, અન્યાયના વિરુદ્ધમાં ન્યાયની લડાઈ લડવી જ પડશે, લડવી જ પડશે ને લડવી પડશે. કેટલીક વખત મેં જોયું છે આ વિસ્તારમાં આદિવાસી સમાજના હોય, માછી સમાજના હોય, કોળી સમાજના હોય, અન્ય ગુજરાતની બહારથી અહીં વસવાટ કરેલા લોકો હોય, ગરીબ વર્ગ હોય, શોષિત વર્ગ હોય, કચડાયેલા લોકો હોય, એ જ્યારે ન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા જાય છે ત્યારે એમને ડર એક ઊભો થાય છે. શેનો ડર? પોલીસનો ડર. શેનો ડર? અધિકારીનો ડર. શેનો ડર? કંપનીનો ડર. શેનો ડર? તો એમની દુકાનો, એમના નાના ધંધા રોજગાર બંધ થઈ જાય એનો ડર. અને કોઈક સરકારી નોકરી કરતા હોય એમના યુવાનો ને નોકરીમાંથી કાઢી નાખવાનો ડર. કેટલાક અહીંના યુવાનો કંપનીમાં નોકરી કરે છે, આપણા વિસ્તારમાં આવેલા સ્થાનિક લોકોને સ્થાનિક કંપની રોજગારી નથી આપતી, ત્યારે આપણે એને પણ ચેતવણી આપવી પડે કે અમારો હક છે રોજગારીનો, અમને રોજગારી આપો. અહીંના યુવાનોનો દર્દ છે કે બાર કલાકની નોકરી કરે છે અને અમુક કંપનીઓ માત્ર આઠ કલાકનો પગાર આપે છે. અહીંનો દર્દ છે આઠ થી દસ વર્ષ નોકરી કરે છે ત્યારે એમને કાયમી કરતા નથી. કોંગ્રેસના સમયમાં અગિયાર વર્ષની નોકરી પૂરી થાય એટલે કંપની એને કાયમી કરવો પડે અને આ વખતે પણ કાયમી કરવો જ પડશે, કરવો જ પડશે ને કરવો જ પડશે. ખૂબ લડાઈઓ લડી છે અમે, ખૂબ આંદોલનો કર્યા છે હક અને અધિકાર માટે, રસ્તા પર બેસીને અને વિધાનસભામાં જઈને પણ આંદોલન કર્યા છે. પરંતુ હવે બસ, જ્યારે પણ કઈ પ્રોજેક્ટો આવે છે, જ્યારે કઈ મોટી કંપની આવે છે, જ્યારે રોજગારીની વાત આવે છે, જ્યારે રેલવેની વાત આવે છે, જ્યારે માછીમારોનો પ્રશ્ન થાય છે, જ્યારે વાહનને માછીમારી કરવા ગયેલું વાહન જે હોય છે એને પાકિસ્તાન લઈ લે છે, ત્યારે જે પ્રશ્ન આવે છે વિધાનસભામાં ચાલતો નથી, એ ચાલે છે સંસદમાં, એ ચાલે છે લોકસભામાં. અને લોકસભામાં પણ અમે એટલા માટે જ જોવા માંગીએ છીએ કે લોકસભામાં જઈને કેન્દ્ર સરકારમાં આપણા વિસ્તારના, આપણા લોકોના, ગરીબ લોકોના, એસટી એસસી ઓબીસી સમાજના, મુસ્લિમ સમાજના અને તદ્દન ગરીબ જેમને કશું ખબર નથી એમના પ્રશ્ન લઈને અમે લોકસભામાં જવાના છે અને લોકસભા ગજવવાના. અત્યાર સુધી દસ વર્ષથી ભાજપના સાંસદ હતા, પરંતુ એક પણ સવાલ એમણે આપણા વિસ્તારનો કર્યો નથી. એ ચાલે નહીં. આપણે લોકસભામાં આપણા વિસ્તારના પ્રશ્નોને વાચા આપવા જવાના છે. એટલા જ માટે અમે તમારી પાસે આવ્યા છે કે આપણા જલારામ બાપાનું મંદિર, આપણો વિસ્તારની પ્રગતિ, આપણા વિસ્તારના લોકોની પ્રશ્ન, આપણા મહિલાઓનો પ્રશ્ન, વિદ્યાર્થીઓનો પ્રશ્ન, બેરોજગારોનો પ્રશ્ન, યુવાનોનો પ્રશ્ન, તમામ પ્રશ્નને અમે લોકસભામાં જઈને વાચા આપીશું ને તમે અમને સાથ આપશો. આપશો ને? સાથ આપશો ને? સાથ આપશો ને? બસ તમારા પર એ જ ઈચ્છા, ખાસ ઈચ્છા છે કે તમે સોળ તારીખે ઉમેદવારી પત્ર ભરવાનું હોય ત્યારે મારી સાથે સંગાથે આવશો અને મારું હાથ મજબૂત કરજો, મને એક મજબૂત મનોબળ આપજો એવો વિશ્વાસ છે. તમામે ખૂબ મારું પ્રેમથી સ્વાગત કર્યું, મને પ્રેમથી સાંભળ્યો, એ બદલ તમારા સૌનો આભાર. હવે એક સૂત્ર બોલાવીશ, લડેંગે લડેંગે.
અને આપણા સતીશભાઈ અમને કહેતા હતા કે અહીંયા કોઈ માણસ આવશે નહીં, એમ કે પચાસ માણસ નહીં થયેલા હતા. તે ટાઈમ સતીશભાઈ અહીંયા ગભરાઈ ગયા કે મેં કહ્યું કે અનંતભાઈ જો આવે ને એમ કે તો આખો અહીંયા માહોલ ભરાઈ જાય એમ કે અનંતભાઈ જીતેંગે. અને thank you very much Anantbhai, તમારો તમે અમને આટલો ટાઈમ આપ્યો છે. એમ સતીશભાઈ અમને કહેતા હતા કે અડધો કલાક ખાલી અનંતભાઈ રોકાશે અને અડધો કલાકના બદલે અહીંયા બે કલાક કાઢીને ચાલ્યા છે અહીંયા અનંતભાઈ. જય આદિવાસી. જવાનું છે. અહીંયાના બધા આ છોકરા લોકોએ આ ખમણની વ્યવસ્થા કરી છે, નાસ્તાની વ્યવસ્થા કરી છે, તો આપણે બધા નાસ્તા વગર કોઈ જાતું નહીં થી. અને બાલુભાઈ નાસ્તો આપતા ચાલો થોડો.
એક જ ચાલે, એક જ ચાલે.
ખડકી ગામમાં મિટિંગ રાખેલી હતી, અનંતભાઈ હાજર હતો. ખડકી ગામમાં ખરેખર બહુ જ મોટી સંખ્યામાં બધા નવયુવક, વડીલ, બહેનો હતા અને ખરેખર ખૂબ હાજર મિટિંગ બની. એટલે અનંતભાઈ આ શુભેચ્છા આપું છું આથી એ જ રીતના દરેક જગ્યાએ પારડી તાલુકાના વિસ્તારમાં આવી જ મિટિંગ હોય, અહીંથી દૂસરી જગ્યાએ જવાના. જોહાર, જય આદિવાસી.